Radhe Radhe, જય દ્વારકાધીશ બધાય મારા વાલા મિત્રો ફેમિલીને. જો આપણે આજે શૂટિંગ ઉતારવા જવાનું છે અને સાંજે હે સુમિતાબેનના બાબાની સઠી, તો આજ શૂટિંગ રાખ્યું છે અને શૂટિંગ ઉતારવા જવી તો જો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા, હું બનાવવા દેવા ગયો હતો. હા, અને ખાટલે ને કરવાની હતી ને એટલે હું લાટલે હું દેવા ગયો હતો.
ત્રીજો મોટરસાયકલ છે, મોટરસાયકલ હે,
હા,
જાવા દો જાવા દો જાવા દો, કાંઈ ના હોય. અને મિત્રો આજ પવન એટલો છે ને, જો તમે જો આજ પવન એટલો છે ને, તો શૂટિંગમાં એમ થાય કે પવન કેવોક નડશે ને કેવોક નહીં નડે. જો મિત્રો અત્યારે આપણે જઈએ છીએ બહાર ગામ, તો આ બધું લોકેશન તો આપણા ગામનું છે એટલે બધાને ખબર જ છે કે આ આપણું ગામ છે. અને તમે પૂછતા હતા કે REKHABEN તમારું કયું ગામ, તો જો મિત્રો મારા બધા વાલા ફેમિલી મિત્રોને ખબર હશે કે હું કયા ગામની સૌ, મારું કયું ગામ છે. તો તમે નો ખબર હોય ને કોમેન્ટમાં કહી દેજો કે REKHABENનું આ ગામ છે, એટલે મને થોડીક ખબર પડે કે તમને કેટલાને ખબર છે કે મારું કયું ગામ છે, એટલે આપણા બીજા મિત્રોને ખબર પડી જાય કે કયા ગામના છે. તો આજે જવાનું છે આપણે સધારકા ગામ શૂટિંગ ઉતારવા. ત્યાં મસ્ત લોકેશન છે જોરદાર, એટલે આપણે અહીંયા જઈશું. જો આ છે આપણા ગંગામાં અને આ છે આપણી પ્યારી સી સંપા. હેલો માતા.
અત્યારમાં ટાઈટ જ એટલી આવે કે વાત જ ન પૂછો કે હું બોલું હું ન બોલું.
જય દ્વારકાધીશ, જય ઠાકર.
હું તો એમ કહેવાય નહીં, હેલો મિત્રો જય માતાજી એમ કહેવાય નહીં, હું તો સાદી સિમ્પલ હો તમારી જેવી. એટલે
હાલો હાલો,
જો સંપાને હે ને ઠંડી આજ લાગે છે ને, પવન બહુ હે ને ઠંડી બહુ હે, એટલે સંપાને હું બોલું ઈ નો ખબર રહી.
હેલો મિત્રો, મારા ફેમિલી ડાયરાને જય માતાજી અને બધાને મારા ડાયરાને રામ રામ. અને હા મિત્રો, આજ તો બહુ મારે બેટી ટાઈટ એટલી હે ને, એમ થાય કોટ કાઢવો જ નથી. કોટ પહેર્યો હે તો આ છતાં એટલી ટાઈટ હોય હે. આજ તો પવન એવો હે.
પવન તો હોય જ ને, હવે અત્યારે શિયાળો હે તો પવન તો હોય જ તેને, ઠંડી પડે તો જ ખેડૂતને ઘઉંમાં ને એમાં થોડોક લાભ થાય ને, ટાઈટ ના વધારે પાકે નહીં ગોપા.
શિયાળો છે ભાઈ.
ગંગામાં ટાઈટ બહુ છે કે નહીં?
હા બાપા, ટાઈટ બહુ છે.
ગૌઢાન થોડીક ધ્યાન રખાય હો.
હા બાપા, ક્યારે ડફ દઈને વ્યા જાય કે ખબર ન રે. તારે તો ગઢા ગઢ પણ કેવાય.
હા એમ.
ખર્યું પાન કેમ ટાઈટ નું લોહી ઠરી જાય
આ 10 દી તો નાયા નથી ડોશી.
ટાઈટ ના.
હવે તેમ થાય તોલો કરાઈ નાખું.
જો મિત્રો, એક કોમેન્ટ હતી કે મહારાષ્ટ્રમાં રેવી છે, તમે કાંઈક ખારું નામ દીધું હતું, પણ અત્યારે યાદ નથી. કોમેન્ટ વાંચી ત્યારે ખબર હતી કે કયું. તમે પૂછતા હતા ને કે તમારા સમાજના અમારા ગામમાં રહે, તો કેમ કે હું તો બોલીશ નહીં કે અમારા ગામમાં તમારા સમાજ રહે એમ સમાજનું નામ નહીં લઉં, પણ જે તમે કીધું હતું ને કે તમારા ગામમાં રહે, તો અમારા ગામમાં નાના ભાઈએ રહે અને મોટા ભાઈએ રહેશે અને ખૂબ સારા માણસ છે બધાય, અમને બધાય સપોર્ટ આપે એવા માણસ છે અને અમે એમની બાજુમાં જ રહેવી છીએ. તો ઘણા બધા અમારા વિડીયોમાં હોતા એ સીન લીધેલા છે. તમારો ખૂબ ખૂબ આભાર, તમે પૂછ્યું એટલે મેં તમને જવાબ દીધો.
આપણે બોરાની એટલી બધી જરૂર નથી, પણ તોય છતાં હે ને એ છોકરાઓને વાપરવા માટે આપણે બોરા લેવાના હે. એ છોકરા કેટલા ના બોરા બેટા?
50ના.
50ના. આ 50ના બધા દે દો. એટલે બેટા તું ભણવા વયો જજે.
જો આ છોકરા હે ને અસલ મજાના મિત્રો બોરા વીણીને લાયા ને હામાં મળ્યા ને એટલે એ કે બોરા લેતા જાવ REKHABEN, આપણને થોડાક ઓળખે છે. એટલે જો બોરા અસલ મજાના છોકરા અતારમાં વીણી આયા, જો અસલ મજાના પાકા પાકા બોરા.
અને કેટલું ભણો હો?
છઠ્ઠું.
છઠ્ઠું. તું બેબી?
સાતમું.
હાથમું. આ ભણજો સારું હો.
સારું, આવજો, બાય બાય. જો મિત્રો અહીંયા હે ને સરસ મજાના બોરા પાક્યા હે, નકરા જ બોરા હે. જો બાપ કેવા બોરા, આમ જો અહીંયા જો gnga માયા છે ને બધા નીચે ખેરવેરા. આમ જો આમાં સંપા તો હાય હાય
મિત્રો મને મજા જ એટલી આવે કે વાત જ ન પૂછો. મારા મોઢામાં તો બોરા હમાતા જ નથી, ખૂટ્યા નથી, નાખ્યા નથી. મને મજા જ આવી એટલી આવી જાય.
કેટલા બોરા એક હારે પણ ખાઈ જાય, જાણે ખૂટી રહેવાના હોય.
આમ જો પાંચ પાંચ ને ધાર્યો મોઢા ભરવા હમાય કે ન હમાય.
અને આ ગંગામાં આમ જો
અહીંયા ગંગામાં માર હાટું જ વીણતા લાગે નહીં ગંગામાં.
ગંગામાં તો માથામાં પાઘડી વારીને મંડાણા બોરા વીણવા જાય, મોઢામાં દાંતે ના તોય.
આ સગડાય એટલે મીઠા લાગે.
સગડાય. આને સંપાવલો નાનજી ડોહો આવે તો હાલે બે થઈને ધોકાઈ નાખી.
પણ ડોહાન માસી હાંધા કરી દીશે.
હાંધા કરી દે તો આપણે કહી દઈશું તમે ડોશી અમારે બોરા વીણતી મારી. જો મિત્રો આ બોડીમાં સરસ મજાના બોરા પાક્યા. જો જો તમને જોઈને હે ને બોરા ખાવાનું મન થઈ જાય એવા બોરા હે ને. તમે બોરા વીણવા જતા હોય ને બોરા વીણ્યા હોય ને બોરા ખાધા હોય તો કોમેન્ટ કરજો. જો કેવા અસલ મજાના બોરા. આવડાની હજી કોઈ દેખાતો ને કેટલાક રોકાણ હોય શું ખબર.
પાછળ છે લગભગ.
ફોન કર્યો મગનને. મિત્રો બોરા ખાવાની તો હાચકા મજા દેવી આવી જાય.
મિત્રો પણ ઠંડો ઠંડો પવન હકીકત બહુ જ સેવાય.
આની પર તો ઓછો હે.
આઈન પા ઓછો હી.
આમ બહુ જ અમારા ગામમાં તો બહુ જ પવન હતો આજ. અમારે બહાર ગામ ઉતારો આવ્યો, અહીં બહાર ગામ ઓછો પવન આવે.
સંપા એમ કરતા આ બોડી મીઠી છે. જો ક્યાં મસ્ત બોરા છે, જો મીઠા અસલ મજાના મિત્રો બોરા અસલ. આનું ઓલું કેવું કહેવાય, ઓલું કાંઈક બોરા ખાવા જાય ને કેતા મીઠા મીઠા ગલુડિયા ને કેવું કંઈક સારું કે.
કઈ કૂતરી મીઠા મીઠા ગલુડિયા.
હા જો આ એ કહેવત જેવું છે, કા બોડીનું બોરું લેવા જાય ને ત્યાં કાંટો લાગે, એટલે સંપાએ કીધું ને ઘણે કડકની કૂતરી અને મીઠા મીઠા ગલુડા, એટલે ઈ એનું આવડું આ થાય ને બોડી
ઉખાણું છે હો મિત્રો.
ઉખાણું કડકની કૂતરી ને મીઠા મીઠા ગલુડિયા, તો એ શું કહેવાય? તો એ બોયડી અને મીઠા મીઠા ગલુડિયા એટલે કે આ બોર.
માછી આપણે ઉખાણું આમાં પૂછવાનું હતું, કહેવાનું નતું, આપણે બે કહી દીધું.
એટલે આમાં એ હાસુ મિત્રો, તમને આવડતું હોય તમને કહેજો હોય એવું કઈ.
હા, તમે કોમેન્ટ કરજો એવું એવું ખાણું કદાચ અમને આવડતું હશે, તમે જવાબ અમે તમને દઈશું.
હા, આ બે માણસ કોક જંગલમાં બાંધતા.
એ ઘોડા તાણીને બોલ, તાણીને બોલો ને કાંઈક.
પાછું પાછું મારો થોડોક અવાજ કાઢજો.
અને તું આય ડોશી, તું મૂંગી માર, તું કાંઈ બોલતી નહીં.
હા હા, રેડી તમે રેડી તમે
રેડી રેડી.
એક્શન.
બો બો બો. હા, આમાં કોક બે માણસ કોક બાંધતું લાગે છે, પણ લાઈને હું નોખા પાડવા જાઉં.
આય
વાહ બાબા વાહ.
વળકે બધું બગાડી.
છેલ્લે ટાઢું ન રાખો તમે, બે માના બાજુ.
બહુ જોઈ એવી ન થાય કાંઈ. હવે ઓલી પાડી ને તમે નાની અહીંયા આમ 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 આટો ભીંગાવ.
હા હા, ક્યાં એમ મરા હે?
હાલે હાલો, ભગલા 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 હેડ.
જો મિત્રો અસલ મજાનું ખાવાનું છે.
ઠુમરી
આનું શું કહેવાય?
ઠુમરી ઠુમરી.
ટુમરી ટુમરી.
ટુમરી ટુમરી.
ના ટુમરી નહીં, આનો શું કંઈક.
હા તમે જાઓ.
બોલો બોલો.
હા, સાપો હે પાર હે ને બધા.
જો મિત્રો આ હે ને અસલ મજાના ઓલા કાળા કાળા હે ખાવાના આવે ઈ.
ખાઈ પી હવે તો તેમ થતો જાય.
હા, ભીમા
ના આને શું કહેવાય? આને કંઈક સારું કહેવાય ગો સંપા.
ભીમોન તમે બે જાઓ, નકર તમને અહીંયા જડશે ને ચાકુ.
શાક પાણી બે અહીંયા લેતા આવો
કમોયા,
હા, બે ભીમોન લેતો
બધે.
કમોયા કહેવાય. જો મિત્રો આને કમોયા કહેવાય.
જાઓ.
આ ચાલ તો સંપા ઘડીક ડાય.
અહીંયા લેતો આવો, અહીંયા લાવું છે કે અહીંયા જઈશું?
ના ના, અહીંયા જ લેતા આવજો.
જો મિત્રો કેવા મસ્ત કમોયા.
અડાડી બધું ભીમો બધું છે હો.
આયા પકડ તો. હા હું આ ડાય મારા ડાય પકડી.
લેતા જાઓ ભીમાને તો આવે જાઓ. એ હંગી રહ્યો હે.
હાય હાય, આમ જો મિત્રો જાંબુડા જેવા કેવા અસલ મજાના કમોયા. જો
કંબોય કહેવાય, કમોય.
કમોય કહેવાય. જો નાનજી દાદાને ખબર છે આ કમોય કહેવાય. જો કેવા અસલ મજાના, અસલ મજાના ગીરા એવા લાગ્યો આ ખાય એટલે.
હવ.
મારવાનો હે પહાડમાંથી આવતા
આ જો મિત્રો જાણે આ બકરીઓ સરતી હોય ને એને ઘોડે બધા ખાવા માંડી જાય.
મસ્તીનો સીન આવે.
એમાં અહીંયા ગંગામાં છે ને બહુ વાયદી લાવો, આપણે જ્યાં છે ને ત્યાં ખાય બોરા જ્યાં ખાય કયો ત્યાં જ ગુડાય.
એ તો હાલે એવું તમે બધા જાઓ હો. હા હા ડોશી, હાલો જાઓ, હેડો હેડો,
ડોશી મેડમ. હે હા હે કાળા કાળા.
વાત આવજો ને હાલે આવજો. અય સંપન્ન ભેગું થવાનું હે તો
આમાં નહીં, આમાં ખાલી આ ઉતરી છે. હું તો પછી સામી ખાઉં કે
અય તારો સીન છે, તારો સીન.
હાલો તે મારસિંહ આવ્યો તો આ કમોયા મૂક્યા ડાયરેક્ટ દે કાપ લઈ જમી તો કઈ મસ્ત કમોયા.
માસી હું આમાં આવું કે બીજામાં આવું?
આમાં જ તે જકે મસ્ત કમોયા હે, ખાવાની મજા આવી જાય એટલે ખાજા. હાલો મિત્રો, અમાર સીન છે તો બાય બાય.